સાવરકુંડલામાં યુરિયા સાથે અન્ય ખાતર પધરાવાતું હોવાનો વિવાદ ચાલી રહ્યો છે. સાવરકુંડલા તાલુકા ખરીદ વેચાણ સંઘનું લાયસન્સ રદ કરવામાં આવ્યું. 15 દિવસ માટે લાયસન્સ મોકૂફ કર્યા બાદ પણ વેચાણ કરતા કાર્યવાહી. ખેતીવાડી નાયબ નિયામકે 15 દિવસ માટે લાયસન્સ મોકૂફ કર્યું હતું. લાયસન્સ મોકૂફ કર્યું છતાં સંઘના વિક્રેતા ખાતર વેચતા હોવાથી ફરિયાદ થઈ હતી. તાલુકા સંઘમાં રહેતા ખાતરના સ્ટોકનો 30 દિવસમાં નિકાલ કરવાનો આદેશ કરાયો છે. તો સિમરન ગામના ખેડૂતે 30મી જૂને આ અંગે ફરિયાદ કરી હતી.
મને ઉચ્ચ કક્ષાએથી સૂચના મળેલી કે ભાઈ, તમે તમારી પાસેનું જે ખાતર છે એ શરૂ કરી દો, આટલો બધો ખેડૂતોમાંનો ત્યાં જે આ બન્યું છે એ. એટલે અમે બીજે દિવસે ખેડૂતોને ખાતર આપ્યું અને એના કારણે પાછી કોઈ અરજી કે રજૂઆત કરી છે કે તમારા ઓર્ડરનો ભંગ થયો છે. વાસ્તવમાં ભંગ થયો નથી. ઉચ્ચ કક્ષાની સૂચના મુજબ અને ખેડૂતોના હિતમાં ખાતર આપેલું, એટલે એના ટેકનિકલ મુજબ એણે 7-8 દિવસ પહેલાં કંઈક રદ કર્યો છે લાઇસન્સ અને એણે એનું કામ કર્યું છે. એની સામે અપીલ કરવાનું અમે અમારું કામ કરશું, પણ તંત્રએ, જે સંબંધિત તંત્રએ એનું કામ કર્યું, પણ ખેડૂતોને ખાતર હતું અને એને મળે એવું કામ સૂચનાને આધીન સંઘે કર્યું છે. એમાં કોઈ પ્રકારનું ગેરરીતિ કે કોઈ બ્લેકમેઇલિંગ કર્યું હોય કે કોઈ ખોટા ભાવે ખાતર વેચ્યું હોય કે કાળા બજાર કર્યા હોય, એવું કંઈ કર્યું નથી. સંઘે એનું ખાતર બધા ખેડૂતોને જ આપ્યું છે.